શું નામ છે આપનું?
રાજનભાઈ પાનસેતા.
શું સમસ્યા છે અહીંયા?
આ છેલ્લા ગટરના પાણી વરસાદ વગર વરસાદે વરસાદમાંય ગટરના પાણી છેલ્લા 20 દિવસથી એમને એમ છે. ઘણીવાર રજૂઆત કરવા છતાંય કોઈ જવાબ દેતું નથી.
કોને રજૂઆત કરી હતી આપણે?
છેલ્લે અમે સોની સાહેબને કરેલી. આમ તો ઘણા ટાઈમથી આ પ્રશ્ન છે. કલેક્ટર, ધારાસભ્યો, પછી કમિશનર જે દી આવ્યા તે દીથી અને એની નીચેના કારોબારી સભ્યો બધાને અરજીઓ લખી, ઇન્વર્ટ મરાવી, ફરિયાદો કરી, ભૈસા બાપા કરી, છતાંય કોઈ ધ્યાન દેતું નથી.
આજે શું આટલા બધા લોકો ભેગા થયા છે?
ગટરના પાણી ગટરના પાણી ઉભરાય, વેપાર ધંધા બધા બંધ છે, કોઈ ગ્રાહક આવતા નથી.
આટલા આટલા ગટરના પાણી.
આ છેલ્લા 20 દિવસથી પાણી ભરાવેલું છે. બધી 20 દિવસથી બધી દુકાનો બંધ છે. બધા વેપારીઓ અહીંયા ઊભા છે. અમે અવર સવર નગરપાલિકાએ જાય છીએ, બરોબર, કોઈ જવાબ દેતું નથી. મોકલે છે પણ નાના મોટાને મોકલીને ટાઈમ પૂરો કરીને વયા જાય છે. પાણી ગંધાય છે, આ ગટરનું પાણી નીકળે છે. અહીંયા 20 દિવસથી બધા ઘરવાળા, લુહાણાપરા એક વાળા, બે વાળા બધા અમુક રીએ છે અહીંયા.
અહીંયા ગારાના ઢગલા પડ્યા છે, થોડું દેખાડી દે વચ્ચે. એક મહિનાથી આ ઢગલો પડ્યો છે, બે ટ્રેક્ટર.
લાવો, આયલા છે, લેતો જાઓ.
લાવો, અહીંયા લઈ લઈએ અમે.
ના, આવી ગયો, આવી ગયો.
આમ ઓલા ગારા
ગામમાં પડી છે.
અમારે ઈ જ આવે છે.
અહીંયા કઈ જગ્યાએથી તમે?
કુબેરનગર, ત્રિલોકધામ મંદિર સામે.
3 વર્ષ અમારે પેજ.
ત્રણ ચાર ભાઈ તો પડી ગયા બેચારા.
ખાડા પડી ગયા, સિમેન્ટ નાખ્યા છે અમે ખાડામાં પૂરી પૂરી.
આઈતે નાખો તમે.
અમારી રીતે પોતે નાખ્યા છે ખાડા લાકડા.
તમારા ખર્ચે.
ના, આપણે કુંડીની તમે નતા આવ્યા ગયા વખતે. તમે લોકો વેરા ભરવાનું શું?
માણસો મોકલ્યા હતા અને કાલે પણ હું કહેવાય કે એમને સાફ સફાઈ કરાવી. હું તમને પ્રૂફે દેખાડી દઉં.
પાણી તો ભરેલું જ છે સાહેબ.
2 મિનિટ, 2 મિનિટ, હમણાં દેખાડી દે, ઉભા રહ્યો ને આપણે.
એમાં તમે એવું કે ખોટા નથી.
નહીં, નહીં.
પણ એમાં જે આગળની કુંડી હતી ને, 17 કુંડી મેં સાફ કરાવી દીધી હતી, તોય છતાં પાણી હું કે નિકાલ નથી.
આનો એક જ રસ્તો છે સાહેબ, અત્યારે શું છે ખબર છે? લુહાણાપુરા બે માંથી આપણે નિકાલ કરશો ને તો જ એનો પ્રશ્ન થશે. બાકી લુહાણાપુરા તમે તનમાં મથો ને સાહેબ, તો એનો પ્રશ્ન હલ નહીં થાય.
અત્યારે દરિયો ભરેલો જ છે.
આ લુહાણાપુરા બે માં જે આપણે ભૂગર્ભની કુંડી હોય ને, એમાં અત્યારે કાંઈક તમે મહેનત કરશો ને તો જ આ પાણીનો હલ થવાનો છે.
ભૂગર્ભમાં સાહેબ તમે કહો તો સાફ કરાવી ખાલી.
જૂની ભૂગર્ભ બધી બંધ જ છે.
ભૂગર્ભ
એવું કહેવાય કે ત્યાં આખી ટીમ હતી તો કેટલું બાકી રહી ગયું છે હજી? હા હા.
ગયા વરે આ પ્રશ્ન હતો ને એક
શું નામ છે આપનું?
રાજનભાઈ માનસેતા.
શા માટે આવ્યા છો અત્યારે મહાનગરપાલિકા?
આ શાક માર્કેટ પાછળના વિસ્તારમાં લોહાણાપરા 1, 2, 3માં અતિશય ગટરના પાણી ભરાયેલા છે, એની હિસાબે વગર વરસાદના પણ.
કેને મળવા આવ્યા હતા?
અત્યારે અમે આવ્યા હતા સ્વપ્નિલ સાહેબને મળવા.
શું જવાબ આપ્યો?
ના, જવાબ બહુ સરસ આપ્યો છે, પણ કામ એ જૂનું છે જાજુ, એટલે થોડીક વાર લાગશે. પણ અત્યારે ટેમ્પરરી અમે ચોખ્ખું કરાવી આપી હતી એમ જવાબ આપ્યો.
કેટલા દિવસમાં થઈ જશે એવું કીધું?
ના, એવું કાંઈ ખાસ નથી કીધું, પણ જૂનું છે. પણ કામ કોઈ આવે છે પણ કોઈ જાતના કામ થતા નથી, હોય છે એથી પોઝિશન વધારે ખરાબ થાય છે દાડે દીએ એમ. અને બહુ જૂની બજાર છે માર્કેટની, જેમ કે મોરબીનું નાક કહીએ ગયા આપણે, બરાબર. રોજની અહીંયાથી આવક જવર લાખો માણસોની અવર જવર છે, એ આખી બજાર અત્યારે બંધ પડી છે. અને આ પ્રશ્ન વર્ષો જૂનો છે. તો સાહેબને એટલી જ વિનંતી છે કે બીજા બધા કામ થાય ન થાય, પણ આ એક કામ થોડુંક જલ્દી વેળાએ કરાવો તો વધારે સારું એમ.
અગાઉ આ બાબતે આપણે કાંઈ અરજી ફરિયાદ કરેલી છે?
ઘણી વખત.
છે આપની પાસે ભેગું?
હા રહ્યું. એમ તો છેલ્લા મહિના દિવસથી અમે આવી છીએ. ગયા ગુરુવારે અમે સોની સાહેબને પણ રજૂઆત કરી હતી અને એને પણ જવાબ તો સારો જ આવ્યો, પણ કારીગરો બધા અહીંયા કામ કરે છે કર્મચારી કે નથી કરતા એ કાંઈ ખબર પડતી નથી. વીડિયો બતાવે છે, ફોટા બતાવે છે કે અમે આમ કામ કરી છીએ, અમે આમ કામ કરી છીએ, પણ અમારે નિકાલ આવતો નથી અહીંયા કોઈ જાતનો. દાડે દીએ પાણી અતિશય વધતું જાય છે, ખાડા ખબડા, કોઈ ગઈઢા બુઢા, કોઈ વાહન ચાલકના વાહન બંધ પડી જાય છે અને કોઈ પડે આખરે આમાં કંઈ થાય તો જવાબદાર કોણ?
આનું સોલ્યુશન હવે પછી લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આપ શું કરશો?
હવે જોઈ જેવો અમારા વેપારીઓનો સાથ સહકાર પ્રમાણે અમે અહીંયા આંદોલન ગમે તે કરશું.
દુકાન બંધ રાખવી પડે તો
દુકાન બંધ જ છે અમારી.
બંધ છે, રાખવી પડે ને તોય રાખશું.
10 બંધ રહી, 10 દિવસથી બંધ છે.
જવાબ તો સંતોષકારક જ આપે છે બધાય, કોઈ કઈ ખરાબ કહેતું પણ નથી, પણ વહેલી તકે આનો નિકાલ કરાવો એવી અમારી વિનંતી છે.